સતત બીજા દિવસે બજારમાં મોદી 3.0ની રેલી યથાવત. નિફ્ટી સેન્સેક્સ 5 ટકાની તેજી સાથે બંધ, સાથે મિડકેપ ઇન્ડેક્સે બનાવ્યા નવા શિખર. વીકલી એક્સપાયરીના દિવસે બેંક નિફ્ટીમાં લગભગ 200 પોઈન્ટની રહી તેજી. કેબિનેટ મંત્રી નિર્મલા સીતારામણે સંભાળ્યો નાણાં મંત્રાલયનો કાર્યભાર. કહ્યું, ઇઝ ઓફ લિવિંગ માટે કરતા રહીશું કામ. ગડકરીએ સંભાળ્યું ટ્રાન્સપોર્ટ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર મંત્રાલય. કહ્યું, પીએમ મોદીના નેતૃત્વમાં તેજીથી થશે ઇન્ફ્રા પર કામ. 24 જૂનથી લોકસભાનું પહેલું સત્ર શરૂ થશે. સત્રમાં સાંસદોને શપથ ગ્રહણ કાર્યક્રમ અને લોકસભા સ્પીકરની પસંદગી થશે. 3 જુલાઈ સુધી ચાલશે સંસદનું સત્ર. વાયનાડ પહોંચેલા રાહુલ ગાંધીએ સાધ્યો પીએમ મોદી પર નિશાનો. પીએમ મોદીને ભગવાનના દૂત ગણાવી કર્યો મજાક. કહ્યું, ન્યાય અને સમાનતા માટે મજબૂતીથી લડતા રહેશે ઇન્ડિયા એલાયન્સ. ચોથી વખત આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી બન્યા ચંદ્રબાબુ નાયડુ. પીએમ મોદીની હાજરીમાં લીધા શપથ. સાઉથ ફિલ્મ સ્ટાર અને જનસેના પાર્ટીના પ્રમુખ પવન કલ્યાણ બન્યા ડેપ્યુટી સીએમ. ચોમાસું ગુજરાત પહોંચતા પહેલા જ થાક્યું. ચોમાસુમાં થોડો વિરામ લે તેવી શક્યતાઓ. ચોમાસાને ધક્કો મારે કે ખેંચે એવા પરિબળ હાલ નબળા. ચોમાસાનો પૂર્વ તરફનો છેડો 13 દિવસથી સ્થિર. અને અમદાવાદમાં શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા. લીલા શાકભાજીની આવક 30,000 મણ જેટલી ઘટી.